તો ખેડા જિલ્લાના ચકલાસી નગરપાલિકામાં એકાઉન્ટન્ટની મનમાની સામે આવી છે. નગરપાલિકામાં સતત 3 મહિનાથી તે ગેરહાજર રહે છે, જેના કારણે કર્મચારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સફાઈ કર્મચારીઓ સહિતના કર્મચારીઓને 3 મહિનાથી પગાર ન મળતા ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. જરૂરી કાગળમાં સહી સિક્કા કરાવવા કર્મચારીઓ નડિયાદ ધક્કા ખાવા મજબૂર બન્યા છે. પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને માજી પ્રમુખે નિવેદન આપી રોષ ઠાલવ્યો છે. તો સરકાર પાસે કાયમી ધોરણે ચકલાસીમાં રહી શકે તેવા એકાઉન્ટન્ટ મૂકવાની પણ માંગણી કરી છે.
ચકલાસી નગરપાલિકા એકાઉન્ટન્ટ પોતાનો નથી, આ નડિયાદથી વહીવટદાર આવે છે, પૂરતો સમય આપી શકતા નથી, એટલા માટે સ્ટાફનો કોઈ પગાર બી સમયસર અપાતો નથી. બધા કારીગરોની એક જ માગણી છે કે અમારે કાયમ માટે સીએ સારો જોઈએ અને ટાઈમે મારો પગાર ચૂકવે.
જ્યારથી ઇલેક્શનનો પ્રમુખ અને ઉપપ્રમુખનો ઇલેક્શનનો ચાર્જ લીધો ત્યાર પછી 2 જ દિવસ હાજરી આપેલ, એક જનરલ અને એક એક્સ્ટ્રા, બાકી એક પણ દિવસ અહીંયા હાજરી નથી એમની. અને એમનો બીજો ચાર્જ નડિયાદ ચાલે છે, અહીંયા ચાર્જ તરીકે છે. પગારથી લઈને પછી કોઈને કોઈ કર્મચારીને ત્યાં જવું પડે, કોઈ પણ બીજી કંઈક નાની એમથી કોઈનું બિલ ચૂકવવાનું હોય એ પણ ત્યાં લઈને જવું પડે.
કે ભાઈ, તમારું કામ શું છે ને તમે અહીં કેમ આવતા નથી? તો એ મને એમ જવાબ આપ્યો કે ભાઈ, અમે અહીંયા પગાર લેવા નથી આવતા, અમે સેવા કરવા આવીએ છીએ. એ બી કર્મચારીને પૂછવામાં આવે છે કે ભાઈ, એ લોકો અમને સહી કરવા માટે નડિયાદ બોલાવે છે. તો જે એમને ચાર્જ અહીં ચકલાસી સોંપેલો હોય તો ચકલાસીમાં અઠવાડિયામાં 2 દિવસ કે 3 દિવસ તો હાજરી આપવી પડે ને. પણ અહીંયા તો 3-3 મહિનાથી કોઈ જોવા નથી આવ્યું. આમાં સફાઈ કામદાર છે તો સફાઈ કામદારને 3 મહિના સુધી પગાર ના મળે તો પછી એ સફાઈ કઈ રીતે કરી શકે, એમનું ઘર કઈ રીતે ચાલી શકે? અને અમારું કે ચકલાસી નગરપાલિકામાં પરમેનન્ટ કોઈ એકાઉન્ટન્ટ સારો હોવો જોઈએ, જે સરકારશ્રી મૂકે તો જેની હાજરી કાયમ માટે અહીંયા રહે.